તારીખ 23/4/2025ના રોજ ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ 40 વર્ષ પૂર્ણ કરી મંગલમય 41મા વર્ષમાં પ્રવેશ કરે છે. એની ઉજવણીના ભાગરૂપે ટ્રસ્ટી શ્રી દિલીપભાઈ શેઠ સર્વ સમાજના આગેવાનો અને રાજનીતિક સંગઠનોના હોદ્દેદારો, સક્રિય કાર્યકર્તાઓની એક સંકલન બેઠક બોલાવી ભાગ્યોદય હોસ્પિટલે આયોજિત કરી હતી અને એમાં સૌને જણાવવામાં આવ્યું કે આ હોસ્પિટલ સૌની છે અને એ દિવસે 4 દાયકા પૂર્ણ કરેલ એના લાભાર્થે બ્લડ ડોનેશન કેમ્પ, મફત નિદાન કેમ્પ અને ફ્રી ઓપીડી અને બીજી ઘણી બધી મેડિકલ સેવાઓ એ દિવસે સંપૂર્ણ ફ્રી રાખવાની જાહેરાત કરી હતી. અને હજુ આ તો શરૂઆત છે, અમારે તો હજુ ઘણું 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 જ કરવું છે. અને મેડિકલ કોલેજ માટે યથા યોગ્ય સૌને દાનની અપીલ કરી હતી. નાના ઝૂંપડામાં પણ રહેતો માણસ 5 રૂપિયાનું દાન આપે તો એ દાન પણ તમે કલેક્ટ કરો, જેથી સૌને આ સંસ્થા પોતિકાપણું લાગે, આ સંસ્થા અમારી જ છે એ આશયથી લોકો જોડાય. કડી શહેરમાં ડોનેશન ઉઘરાવવાની શરૂઆત તો થઈ જ ગઈ છે. હવે દરેક સમાજના આગેવાનો, સક્રિય કાર્યકર્તાઓ મિટિંગની અંદર જે કમિટીઓ બનાવી છે એ ગામડે ગામડે ફરીને દાન એકઠું કરશે. અને દિલીપભાઈ પટેલ એ તો એમ જણાવ્યું કે મારે તો કોઈ નાના માણસનું ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમ 5 રૂપિયાની પાવતી મળે અને એ પાવતી લઈને મારે અમેરિકા જવું છે અને અમેરિકા જઈને બતાવવું છે કે તમે પણ $100 ઓછામાં ઓછું દાન આપી શકો છો. અને ખાસ મુસ્લિમ સમાજ હાજર રહીને મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ સંસ્થાને તન, મન અને ધનથી અમે સેવા અને સહકાર આપીશું એ વિચારો એમને રજૂ કરી ટ્રસ્ટીશ્રીઓના હાથ મજબૂત કર્યા હતા.